વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નંદીગામ ગામે ફોરેસ્ટ વિભાગની જમીન પર આવેલો રસ્તો પહોળો કરવાની તાલુકા વિકાસ અધિકારીની દરખાસ્ત સામે સ્થાનિક આદિવાસી સમાજે ભારે વિરોધ નોંધાવ્યો છે. આજરોજ નંદીગામના વિશાળ સંખ્યામાં એકત્રિત થયેલા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીની કચેરી ખાતે ધસી જઈ આ મામલે લેખિત આવેદનપત્ર પાઠવીને આ કામગીરી ગેરબંધારણીય અને આદિવાસીઓના હકની વિરુદ્ધ હોવાનો આક્ષેપ કરી રસ્તો પહોળો કરવાની ચાલી રહેલી ગતિવિધિને બંધ કરવા માંગણી કરી હતી. પ્રાપ્ત થતી વિગત મુજબ નંદીગામના આદિવાસી સમાજના આગેવાનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે નંદીગામ ગામ બંધારણની પાંચમી અનુસૂચિ હેઠળ આવતો વિસ્તાર છે. પીઈએસએ એક્ટ અને ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ 2006 મુજબ કોઈપણ વિકાસ કાર્ય માટે ગ્રામસભાની પૂર્વ મંજૂરી અનિવાર્ય છે. જો કે આ કિસ્સામાં ગ્રામસભાની કોઈ સંમતિ લેવામાં આવી નથી, જે કાયદાનો ગંભીર ભંગ છે. વધુમાં ગ્રામજનોએ આરોપ મૂકતા જણાવ્યું હતું કે આ રસ્તો કોઈ જાહેર સુવિધા માટે નહીં, પરંતુ નજીકની વિવાદાસ્પદ જમીન સર્વે નંબર 94 સુધી પહોંચવા માટે કરવામાં આવી રહ્યો છે. આ જમીન તાજેતરમાં બિન આદિવાસી બિલ્ડરો દ્વારા ખરીદવામાં આવી છે અને ત્યાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક કે કોમર્શિયલ ડેવલપમેન્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. જમીનના ભાવ વધારવા અને ખાનગી હિત સાધવા માટે વન વિભાગની જમીન અને આદિવાસીઓના ઘરોને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું રજૂઆતમાં જણાવાયું છે. આ મામલે ઉમરગામ તાલુકાના વિકાસ અધિકારીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગ્રામજનોએ કરેલી રજૂઆતને અમે ધ્યાને લીધી છે. અમે આ બાબતે વન વિભાગને જાણ કરીશું. પંચાયતની દરખાસ્તના આધારે આ કાર્યવાહી આગળ વધારવામાં આવી હતી, પરંતુ ગ્રામજનોનો જે વિરોધ છે અને ગ્રામસભાના ઠરાવ અંગેના જે આક્ષેપો છે તેની યોગ્ય ચકાસણી અને વિચારણા કરવામાં આવશે. આ સમગ્ર મામલે આદિવાસી સમાજે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આ દરખાસ્ત તાત્કાલિક રદ કરવામાં નહીં આવે અને વન અધિકાર કાયદા હેઠળની પેન્ડિંગ અરજીઓનો નિકાલ નહીં થાય તો તેઓ high court, national green tribunal અને રાજ્યપાલ સુધી કાયદેસરની કાર્યવાહી કરશે એવા સંકેત આપ્યા હતા. Bureau report, Satyaday news.
हम हमारे हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारे हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारे हक मांगते। એક બીજા કઈ સંખ્યા.
કરાવડાવો કઈ ગ્રામ સભા?
વિશ્વાસમાં લેતા નથી. ગ્રામસભામાં જે પ્રશ્ન અમારા સ્થાનિક લોકોના પ્રશ્ન સાંભળવામાં આવે અને પછીથી જે કંઈ આગળની કાર્યવાહી કરે કરો.
બિલકુલ. ના ના, કઈ વાંધો નહીં. આ ઠરાવોમાંથી બી ચકાસી લઈએ, બરોબર ને? અમે દરખાસ્ત કરતા હોય એ પુરાવાના આધારે કરતા હોય. જે રજૂઆત દરખાસ્ત હોય એ દરખાસ્ત પેપર પર પ્રોપર હોય તો પછી અમે એના આગળ ફોરવર્ડ કરતા રહીએ છીએ. એટલું છે. એ પણ ઠરાવનું પણ ચકાસી લઈએ.
એમાં સાહેબ, એક નંદીગામથી ઝરોલીને જોડતો જે રસ્તો પહોળો કરવાનો છે, એ તો અમને શંકા છે, એ લોકો કંપનીવાળાને કરી આપવાના છે.
હા.
એટલે અમે એમાં પણ બધા આ જ રસ્તા પરથી જતો છે.
એ આ જ રસ્તો છે કે બીજો છે? પેલો. ઓકે.
એટલે એ લોકો અહીંથી નહીં તો ત્યાંથી એ લોકો ગમે તે કરતા છે. એટલે એ પણ અમને વિરોધ છે ગામવાળાને.
એને આ અરજી પર તો કાર્યવાહી કરીએ. Thank you.
Nandigam પૂર્વ ડેપ્યુટી સરપંચ અને આજે નંદીગામમાં જે રસ્તા બાબતની જે તજવીજ ચાલી રહી છે, એ જે એનો જે ઠરાવો જે કરવામાં આવ્યો એ આજ દિન સુધી સ્થાનિક ગામના જે લોકો એ લોકોને વિશ્વાસમાં લીધા નથી, લીધા નહીં. અને બીજું કે પંચાયતની જે બોડી એ લોકોને બી જણાવવામાં આવ્યું નહીં. જે જે કંઈ ઠરાવો થયા તે બણબારને ઠરાવો કરીને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી એવું મને લાગી રહ્યું છે. કેમ કે આજે ગામમાં જવા માટે ઓલરેડી પહેલાંથી જ રસ્તો ત્યાં છે 10થી 12 ફૂટનો. હવે તેને પહોળા બનાવવા માટે આવે તો પછી અમારે પાછલામાં જે ત્યાં 18 એકરની જમીન ખરીને એમાં એ લોકો ઇન્ડસ્ટ્રીયલ ઝોન ઊભું કરવા માંગે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે ત્યાંના જે કબજેદાર, ત્યાંના જે વર્ષોથી ખેડી ખાતા, જ્યાં અમારા સમાજના આદિવાસી ત્યાં કબજે મતલબ ખેડી ખાતા છે, એ લોકોનો જૂના પાણી 1962-63માં એનું પરદાદાના નામ બોલે છે ને હવે તે જમીન અપાયેલી છે એ લોકોને, પરદાદાઓને, પણ અભણ અજ્ઞાનતાના કારણે એ લોકો હજુ રેકોર્ડ પર આવી નહીં શક્યા અને એ લોકોને ત્યાંથી હટાવવાની કોશિશ ચાલી રહી છે. એટલે અમારો સખ્ત વિરોધ છે કે જે સરપંચ ગામના ગ્રામસભાને લઈને ચાલવા જોઈતો હતો, વિશ્વાસમાં લઈને ચાલવા જોઈતું હતું, એ આજ દિન સુધી ગામના લોકોને વિશ્વાસમાં ન લીધો અને બંધ બારને બધું ઠરાવવાનો જે પેપર વર્કિંગ કરીને જે આગળની એ લોકોએ દરખાસ્ત મૂકી તે આજ એક બી ગ્રામસભાના વ્યક્તિને જણાવવામાં આવ્યું નથી. એટલે અમારો સખ્ત વિરોધ છે કે આ બંધ બારને જેટલું બી આ રસ્તા માટે, રસ્તો પહોળવા માટે જે જણાવ્યું છે એ અમને ગામના સ્થાનિક લોકો એમનો વિરોધ નોંધાવે છે.
ગામ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે એની અંદર રસ્તો પટેલપાડા સુધી, નેશનલ હાઈવે 48 પટેલપાડા સુધી જે રસ્તો બનાવવા માટે દરખાસ્ત કરેલી હતી અને એ દરખાસ્ત ગ્રામ પંચાયત દ્વારા અત્રે મોકલવામાં આવેલી હતી અને એ આપણે તાલુકામાંથી વન વિભાગને ફોરવર્ડ કરવામાં આવેલી હતી. તો એ ફોરેસ્ટની જગ્યા બાબતે ગ્રામજનોને વાંધો હોય, ગ્રામજનોએ અત્રે રજૂઆત કરેલ છે, તો ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ આપણે વન વિભાગને સદર બાબતે જાણ કરીશું અને આગળની કાર્યવાહી માટે જે ગ્રામજનોનો વિરોધ છે એ એમને વાકેફ કરીશું. પંચાયતની દરખાસ્ત હતી, એ ગ્રામ પંચાયતની ગ્રામસભાની દરખાસ્ત હતી, એટલે એ દરખાસ્તના આધારે જ આપણે અત્રેથી ફોરવર્ડ કરવામાં આવેલ છે. ગ્રામ પંચાયતની દરખાસ્તને ચકાસતા તો ગ્રામસભાનો ઠરાવ જ અત્રે જોડેલો છે, એટલે અમારે એ જ માન્ય રાખવો પડે. પણ જે ગ્રામજનોની રજૂઆત છે કે ગ્રામસભામાં પુનઃ એ બાબતે વિચારણા કરવામાં આવશે.